ઓમ નમો નારાયણ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર, વાગી જાય છે સવાર, શુભ સવાર.
11 વાગ્યા, શુભ સવાર ન કહેવાય, બપોર થવા આવી ભવ્યભાઈ.
બપોર બપોર થઈ ગઈ છે અને આપણે કર્યું છે ટીવી ચાલુ. અને આજે છે ગણેશ ચોથ, ચોક ચોટ ચોટ ચોટ, એટલે આપણે ધરવાના છે ભગવાનને લાડવા.
તારા ઓલા નવા મહેમાન શું કરે છે?
કયા નવા?
નવા મહેમાન તું આવ્યો રહેવા લાવ્યો, એ ભાડે આપ્યું મકાન ઈ.
એ ખૂટા છે શાંતિ.
હોતા છે.
લાઇટ બિલ દેના પડેગા સવાર.
લાઇટ બિલ દેના પડેગા. ઓમ નમો નારાયણ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર, એમ તો ન કહ્યું, બપોરના 11 વાગી ગયા છે અને ભવ્યભાઈ આજે નાઇન ધોઈને બે ગયા છે. આજે ગણપતિ બાપાને લાડવા ધરવાના છે અને ભવ્યભાઈએ ઘરમાં નવા મહેમાનને ભરતી કર્યા છે, ભાડે આપ્યું છે મકાન. હાલો બતાવું તમને. એ પણ પગ બહુ પડે છે હો.
ટાઈમ હવે, હાલો હાલો.
હા, એ બહુ પડે.
હાલો, જાગો જાગો.
ઓદે ઓદે ઓદે. જો આ ભવ્યના નવા મહેમાન છે. ન્યાજામાં આમરે આ ભવ્યના નવા મહેમાન છે. પૂછડી કેમ પટપટ નથી? આપણે પટપટ થવા માંડે પૂછડી. અને આમ અને આમ શેઠ હોતા છે, જો કાલુરામ હોતા છે, કાલુરામ.
હવે તો દાદુ બોલ. કાલુ લાવતા જે નામ ચિંટુ છે.
ચિંટુ છે તો આનું નામ શું છે?
હીલુ.
પાણી ને બાણી જો તો જાય આળસ ખાય છે હવે.
હા, આવી ગયો ને મારી.
ઊંઘમાં છે ઈ. આ એ ખસવાતો નતો, આ બેને હાસવાના.
ઈ ઊંઘમાં છે તમારે.
હા, પણ તારી જ વાત કરું તું એક.
કાલ તો પપ્પા કૂતરું સડી ગયું આમાં.
પછી હાલે ત્યાં માર છે સડી નાનું સડી ગયું?
ઓલું નાનું. હા.
પછી?
પકડીને પાછું મૂકી દીધું.
પછી તડકો બડકો ન લાગે અને હવારમાં કુમળો, એટલે બધું વ્યવસ્થા ભવ્ય કરી છે.
તમે કઈ લીધી?
ચલો અંદર.
હજી બે બિસ્કીટ પડ્યા છે મહેમાનના.
આરાધ્યાનું શું કહેવું છે?
મહેમાનના હજી બે બિસ્કીટ છે.
આજે આ તમારું શું કહેવાનું છે?
ઓમ નમો નારાયણ, જય માતાજી. આજે છે ગણેશ ચતુર્થી, મતલબ કે ગણેશ ચોથ, અને આજે બનાવીશું લાડવા.
બોલી ગયા બે વખત.
આપણા ગણપતિ બાપાને ધરવાના છે. અને તમને મેં પંચામૃત બનાવવાનું કીધું, તમે પંચામૃત બનાવો ત્યાં હું લાડવા બનાવી નાખું. ગણપતિ બાપાને 12 વાગે જમાડી દઈએ.
ઓકે.
અને ફૂલ લેવા કોણ જાય?
ફૂલ લેવા તું ગયો ને ભવ્ય?
નહીં.
જો અત્યારે છોકરાના કામ જો.
હા, તું ફૂલ લઈ આવી જા. હાલો, બધા એક કામ કરી નાખો.
ફૂલ લેવા જાવ, મને બીક લાગે.
બડી ફૂલ એમ.
તમે ફૂલ
ગયો ગયો હેઠો ગયો, હેઠો ગયો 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 ગયો.
લેવા જાઓ.
હેઠી ન પડે ને તો લાગી જાય.
આઈ ગયો સર.
સારું હાલો, તો પંચામૃત બનાવી નાખવીને કે આ મારું પંચામૃત કરી નાખશે.
બનાવું તમે.
ઓમ નમો નારાયણ, જય માતાજી. તો આજે છે ગણેશ ચોથ. તો ગણેશ ચોથની બધાને હાર્દિક શુભકામનાએ. અને આજે હું ભવ્યને બધું શીખવાડું છું, ગણપતિની સ્થાપના કેમ કરવી ને કેમ નવડાવવાનું બધું એને શીખવાડું છું હું એને. તમારે હાલો, કાળકામાને બેહાડી દે, બાજુમાં પધરાવી દે. બસ, હવે છે ને ઓલા મંદિરમાંથી ગણપતિ લે બાપા લઈ લે. પછી આનથી આ પંચામૃત છે, એનાથી પેલા સાદા પાણીથી નવડાવો ગણપતિ બાપાને. ઉપર ભય ઉપર ઉપર ઢોળા અમારા ડીશમાં. એ ડીશ ભલે ગમે એમ રહી, તું ગણપતિ બાપાને અંદર બેહાડ દે આમ. લાય હું પાણી નાખું. તું આમ આ ગણપતિ હાથમાં લઈ લે આમ. બસ, આમ હાથ ફેરવવાનો આમ ધીમે ધીમે, ભલે કલર ઉડી એવો કરવાના જ છે પાછા. બસ, હશે ને પંચામૃતથી ઘસ.
પાછળ કરવાનું મમ્મી.
ગણપતિ બાપાને લાલ કલરનું ફૂલ એકદમ બહુ ગમે, એટલે આપણે જાસૂદના ફૂલ એની હાટું જ લઈ આવ્યા છીએ ચડાવવા.
તો મમ્મી એક ક્વેશ્ચન પૂછું.
હવે અહીંયા મૂકી દે. આ એક ગણપતિ દાદા નાનાને ચડાવી દે.
હવે છે ને ભવ્ય, ગણપતિ બાપાને અવિલ ગુલાલ ને જો આમ જરીક જરીક નાખવાનું. હું પાર આ ઓલા ચડાવી દઉં. આમાં થોડુંક થોડુંક બધામાંથી લઈને આમ આમ ચડાવી દે ગણપતિ બાપાને. બસ બસ, કાળકામાને ચડાય થોડુંક. એ મારી માં રક્ષા કરજે. ચડાવી દીધું.
હા.
પછી હવે છે ને
ચલાવી દઉં.
હવે દીવો કરવાનો છે.
મને ના આવડે.
ઊંધું નહીં, આમ વાહ, બસ એમ ફેરવવાનું. થોડીક વાર ઉતાર આરતી, હું આવું.
જો જો જો, હાળોકવા મીંડા જો.
આજે મેં બનાવ્યો છે નૂડલ્સ.
તો આજે આરાધ્યા નૂડલ્સ બનાવ્યા છે.
તો બોલ્યા.
તે દિવસે અમે મેગી બનાવી હતી, પણ આજે આરાધ્યા નૂડલ્સ બનાવ્યા છે. પણ ભવ્ય, તારું શું કહેવું છે નૂડલ્સ બારામાં?
2 મિનિટ થઈ.
2 મિનિટ છે. આપણે કેટલી મિનિટ થઈ ભાઈ?
અડધો કલાક.
એમ નહીં, મેગી જેવી મજા આવે છે આજે?
ઓલા ગાજલા આવે, ગાજલા.
ગાજલા અમને મજા ન આવી મેગી જેવી.
મસ્ત બન્યા મેગી.
એ તો તું એમ જ કે ને તે બનાવ્યો એટલે જેમે મને રમણ ગયા મસ્ત બન્યા.
સાસ આપો મને.
આયરી સાસ ये मेरा છાસ है.
મને ઓલી આપો પવાલી.
એ લો આપકા પવાલે.
આખી પવારી પી જાય.
આખી પવાલે પી જાય આ ભાઈ. હાલવાનું ખાઈ લઉં, નકરા છે ને એવા બીજા નૂડલ્સ ખાઈ જાય બે ભેગા થઈ. તો આ છાશ ભરી છે પાછી હમણાં એક ગુટક ગટ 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 કરતી પી જાય ગટરની જેમ.
હમણાં નહીં પીવું પછી.
એમ.
હવે એમ ન કરાય,
બધું બોલે હો.
પડી જાય ડોલ.
મારું પાણી તું હે સિંચન ખાઈ લે.
તું હસવાનો તો સિંચન હસવાનો.
આ સિંચન હાજવું પડે.
આનું શું નામ?
સિંચન.
એને ગલુડિયાનું
ગલુડિયાનું નામ હજી લાખ્યું નથી.
છે.
તિથિ નથી થઈ, તિથિ બાકી નથી હજી બિચારાની.
નામકરણ કરવું પડશે ને.
ખાધો હવે શીરો જોજે, એવું લાગે નહીં.
ભવ્ય.
ના લાગે મારું.
કુતરાને મારવી કે ન મારવી? આને મારવો છે પેલા મારે,
તઈ
આ છોકરાને.
હાલો હાલો, ઠરતું જાય ઠરતું જાય એમ ખાટ ઠરે છે ધીરે ધીરે.
ખાવા મળો.
હાલો.
હાલ સાકરી કરના ખોળામાં બેહી જાવ બધા.
આવું એ આંધી.
અને ખોળામાં બેસી જા, અને ખોળામાં બેસી જા.
એ એવું ન કરાય, મારો ભાઈ પણ જોતો ખાઈ જા.